પોરબંદરના વેપારીને જામનગરના વેપારી અને તેના પુત્રે ફોન પર ગાળો કાઢી અને સમગ્ર જ્ઞાતિ અંગે પણ એલફેલ બોલી અભદ્ર ટિપ્પણી કરી હતી. જે મામલે વેપારી પિતા પુત્ર જામનગરથી પોરબંદર ખાસ આવ્યા હતા અને વેપારી સહિત સમગ્ર લોહાણા સમાજની પણ માફી માંગી હતી. પોરબંદરમાં તન્મય લલિતભાઈ કારિયા નામનો યુવાન અનુગ્રહ બેકરી નામની દુકાન ચલાવી ગુજરાન ચલાવે છે. બેકરીના ધંધાના હિસાબે જામનગરની રાજ શિવશક્તિ બેકરીમાંથી બ્રેડ અને કેક જેવી બેકરી પ્રોડક્ટ મગાવવાની હોવાથી છેલ્લા 3 મહિનાથી તેની પાસેથી માલ મંગાવતો હતા અને તેનું પેમેન્ટ પણ કરી આપતો હતો. પરંતુ રાજ શિવશક્તિ બેકરીના વેપારી મનુ ખેતવાણી અને તેના પુત્ર હર્ષ દ્વારા પેમેન્ટ આપવાનું બાકી હોવાનું ફોન કરી જણાવતા તન્મયે કોઈપણ જાતનું પેમેન્ટ બાકી ન હોવાનું અને જે માલ મંગાવેલો હતો તે સ્ટેટમેન્ટ મુજબનું પૂરેપૂરું પેમેન્ટ ઓનલાઈન બેંક દ્વારા કરી અપાયું હોવાનું જણાવ્યું હતું. ત્યારે હર્ષ અને મનુભાઈએ તેને જેમ તેમ ગાળો કાઢી મારી નાખવાની ધમકી આપી હતી, તેમજ આખી લોહાણા જ્ઞાતિ વિશે પણ જેમ તેમ ગાળો આપી ધમકાવ્યો હતો. આથી આ યુવાને તુરંત જ ચેમ્બર પ્રમુખ જિજ્ઞેશભાઈ કારિયાને સાથે રાખી વેપારી પિતા પુત્ર સામે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે બંનેની ધરપકડ કરી હતી. ત્યારબાદ તેઓ જામીન મુક્ત થયા હતા. ત્યારબાદ આ પિતા પુત્ર પોરબંદર આવ્યા હતા અને ચેમ્બર પ્રમુખ જિજ્ઞેશભાઈ કારિયા સહિત વેપારી આગેવાનોની ઉપસ્થિતિમાં તન્મયના સમગ્ર પરિવારની માફી માંગી હતી તથા લોહાણા અગ્રણીઓની ઉપસ્થિતિમાં લોહાણા સમાજની પણ માફી માંગી હતી અને ક્યારેય કોઈ સમાજ વિશે અભદ્ર ટિપ્પણી નહીં કરે તેવી ખાતરી પણ આપી હતી. અહીં ઉલ્લેખનીય છે કે ગાળો મામલે સમગ્ર રાષ્ટ્રના લોહાણા સમાજમાં ઘેરા પડઘા પડ્યા છે અને ગાળો કાઢનાર શખ્સ સામે આક્રોશ ફાટી નીકળ્યો છે અને તેની સામે કડક હાથે કાર્યવાહી કરવા પણ ગામે ગામથી આવેદન પાઠવવામાં આવ્યા હતા. ઉપરાંત સમગ્ર રાજ્યમાં રઘુવંશી વેપારીઓ દ્વારા પણ રાજલક્ષ્મી બેકરીની પ્રોડક્ટનો બહિષ્કાર પણ શરૂ કરાયો હતો અને તે અંગે સોશિયલ મીડિયામાં પણ વિડીયો વાયરલ થયા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
તમે વાડું
હર્ષ.
તમે એમના સન છો ને? તમે તેથી આવી રીતના ગારું કાઢી ભાઈ, આવી રીતના ગારું બોલાવી વેપારીના દીકરાને.
ના બોલાય, પણ અમારાથી ભૂલ થઈ ગઈ. લોહાણા માટે સમાજમાં
તમે સમસ્ત સમાજને ગારું કાઢી, પોરબંદરને ગારું કાઢી, વેપારીને ગારું કાઢી, આનો શું મતલબ ભાઈ?
તો એના માટે સોરી, ભૂલ માફી માંગી છીએ.
તમે વેપાર ધંધો લઈને બેઠા છો ભાઈ, બરોબર છે?
વેપાર લઈને ધંધો કરીને બેઠા છીએ તો તેથી ના ના, પણ સોરી એ માટે
તો પછી અને અમારો એને તમને કહે જ કે ભાઈ તમે હિસાબ ચેક કરી લો, તો તમે જો હિસાબની આમ આવું આવા શબ્દ ન બોલાય.
થોડુંક અમારા
એ તો છોકરું છે ભાઈ, તમે જો વડીલ થઈને તમે આવું કરો ભાઈ, તો તમે વેપાર ધંધો કેમ કરી શકશો ભાઈ?
ના ના ના, એના
કયો છે?
તમે કેટલા વર્ષ એની હારે વેપાર કરો?
માટે અમે અત્યારે 3 મહિનાથી એના સાથે વેપાર કરીએ.
3 મહિના. પછી ગામમાં થોડુંક જાણી તો લેવાય કે પાર્ટી કેમ છે કેમ નહીં, તમને આટલું કહે કે તમે સ્ટેટમેન્ટ જોઈ લ્યો, નીકળતા તો તમને પૈસા આપી દે, ના નતા પાડતા, તો તમે બેફામ થઈ જાઓ. દારૂ તો બધાય પીતા હોય, મારી વાત સાંભળો, દારૂ ઘણાય પીતા હોય, તો તમારે જેવો બિહેવિયર કોઈ ન કરે.
ના, પણ એના માટે સોરી, ભૂલ માફી માંગી અમે આજે.
તો તમે કોઈકનું ખૂન કરી નાખો પછી કે સોરી તો શું આવે?
ના, એવું નથી, પણ હવે આ માટે બીજી વાર કદી આ કોઈ બી વસ્તુ નહીં બને.
બીજા સમાજ નહીં, લુહાણા તો એક બાજુ છે, બીજા સમાજ આવી નહીં કરવાનું.
કોઈ સમાજ માટે આવું નહીં બને અને કોઈ સમાજ માટે અમે કોઈ દી બોલશી નહીં એવું. એના માટે સોરી, માફી માંગી.
તમે તો ઠીક, ચાલો, હવે આ છોકરા તો હજી સમજવું હોય ને, છોકરા મેં ઠેકી દે છોકરાને તમારી વાહે સંસ્કાર કેવા પડે વિચાર કરો જોઈએ.
એના માટે સોરી.
તમારે કારણે છોકરાનો સુધારો જોઈએ કે ભાઈ આપણે આમ ન કરાય વેપારી યાર, તમારે બીજા ધંધો કરવાનો છે ને.
ના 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 ના, એ માટે કહું છું સોરી.
એની પ્રજાને દુશ્મન થઈ ગયા કેવાય ને બોલીને.
તમે આજે તમારા ગામમાં જીતુભાઈ લાલ છે, જામનગર જીતુભાઈ છે, એની મને ફોન કર્યો હતો, મને કે જીતુભાઈ કે આપણે કે માફી મંગાવી પૂરું કરીએ, પણ બરોબર કે પણ આવું ન બોલવું જોઈએ સમાજ વિશે, અમે પોતે રજૂઆત કરશું કે આજે ગામે ગામે તમારે શું આવું થાય ભાઈ, તમે ધંધો લઈને બેઠા ભલા.
ના ના, મારું
અને દરેક સમાજ હારે તમારે ધંધો કરો, એવું તો નથી ખાલી લોહાણા કરો, દરેક સમાજ હારે કરો તો હરીફરીને ધંધો કરો ને બરાબર.
રૂપિયા પાછા જાજા હોય ને, 2, 5, 25, 50 લાખ હોય તો બરોબર છે, રૂપિયા 40,000 નો ફેર.
ના, એના પૈસા નીકળે, આના નીકળે
આપણે નીકળે છે એના હિસાબે 40,000 નો ફરક હોય તો 40 લાખ હોય તો એટલું ના કરે.
એમના ભાઈ છે
રાજનનો તો ઓળખું ને.
આ લોકોના હિસાબે 9,000 લેવાના થાય, તમારા હિસાબે લેવાનું થતું તો બોલો.
જી હશે હિસાબ જી હશે, અમે સમજી લેશી.
હિસાબ એકબીજા જોઈ લેજો મારા ભાઈ, બીજી વાર ઝઘડો ન થાય એવું કરજો, બરોબર ને? આ એમના મમ્મી છે, વડીલ છે આપણા, બરોબર? બસ બસ, બરોબર ભાઈ.
ના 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 ના, બીજી
તમારે ને પ્રેમથી સમજાવો.
ના ના, 100%
તમે અમને કોઈ ત્યારે વાત કરવી છે, મમ્મી પપ્પા છે ને,
તમને રિસ્પોન્સ પૂરેપૂરો બોલશે ભાઈ.
ના ના,
અને તો છોકરું છે, નાનકડો છે.
આ સમાજ માટે સોરી, ભૂલ માફી
આખું સમાજ આવી ગયો, ઇન્ડિયા લેવલ આખો સમાજ આવી ગયો.
સમાજ
ભાઈ આ લોહાણા સમાજ છે, કોઈ પણ સમાજને દારૂ ન કરતા હોય, બરોબર છે?
ના ના ના,
આવી ભૂલ
બરોબર ને, આવું ન કરતા બસ.
આખા સમાજને અમારે બધા લોહી ઉપડી ગયું.
જામીન ઉપર છૂટ્યા જિગ્નેશભાઈ, જામીન ઉપર છૂટ્યા પછી ઓલા કોણ આવ્યા હતા સાંજે?
જામીન ઉપર છૂટ્યા પછી જામીન ઉપર છૂટ્યા
આવ્યા હતા ને એરા જીપમાં.
ના ના, એ અમારો કોઈ નથી, અમે જાણતા ના ના ના,
તમે ગાડીમાં બેઠા હતા?
એમને તમે થાર ગાડીમાં હતા.
તમે થાર
અમારી આગળ થાર છે ને, અમારી
તમે થાર ગાડીમાં આવ્યા હતા એમ કે ભાઈ.
ના, એન્ડેવર છે અમારી પાસે વ્હાઈટ કલરની, એમાં છે ને એક સિયાઝ છે વ્હાઈટ કલરની, ઈ લઈને આવ્યા.
એમની તમે છૂટ્યા પછી
એક ભાઈ
એક મિનિટ, એક મિનિટ.
છૂટ્યા પછી અહીં ગાડી આવી હતી, રોક જમાવી અને કહી ગયા કે જે પણ ભગવાનનું નામ લઈને બોલીને ગયા એની સાથે તમારે રિલેશન નથી? તમે એમાં સાથે તો હતા?
ના ના, કોઈ દી ના હોય, અમે કોઈ હારે સાથ ના નથી.
કોઈ દી ના હોય. અમે થારમાં હતા જ નહીં, ના અમારી થાર હારે કઈ છે. જે વાત કરી અમને પોલીસે કાર્યવાહી કરી હતી એ બાબતે, એમને અમે કીધું કે ના, એ અમારી સાથે કોઈ છે નહીં.
પોલીસ એની ઉપર કાર્યવાહી કરેલી છે?
હા, એની ઉપર કરે છે.
હું મનોજ રાજપાલ ખેતવાડી, લોહાણા સમાજ માટે મારાથી જે બોલાઈ ગયું છે એના માટે હું અભિનંદન કરીને માફી માંગુ છું. આજ પછી કોઈ બી સમાજ માટે કોઈ માટે બી આવું નહીં બોલવાનું.
આવું આજ પછી કોઈ દી નહીં થાય.
અને આ થશે નહીં બીજી વાર કોઈ દિવસ.
હું જિગ્નેશભાઈ કારિયા, પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે જણાવું છું કે પોરબંદર લોહાણા સમાજ, એટલે કે અમે પણ લોહાણા જ્ઞાતિના જ હોઈએ અને લોહાણા સમાજના એક વેપારી છે અને લોહાણા સમાજના દીકરા છે તન્મયભાઈ કારિયા, અભિષેક બેકરી, પૂજારા મોબાઈલ પોરબંદર, તો સોરી, પૂજારા મોબાઈલની સામે અનુગ્રહ બેકરી. તો અઠવાડિયા પહેલાં એ મારી પાસે આવ્યા કે જિજ્ઞેશભાઈ, હું વેપાર ધંધો કરું છું તો આવી રીતના હું સમાજમાં ગયો હતો પણ મને કોઈ નથી રિસ્પોન્સ મળ્યો નથી, તો મને આમાં મદદ કરો. એટલે એ બાબતે મારી પાસે જે કોઈ વેપારીએ મોકલ્યા હતા એને મેં વાત કરી કે હકીકત શું છે, તો એ વેપારીએ મને જાણ કરી. આ બાબતે જે ફરિયાદી છે એને લઈને હું પોલીસ સ્ટેશને ગયો હતો. એસપી સાહેબને મેં રજૂઆત કરી, એસપી સાહેબે પૂરો સહકાર આપ્યો. ત્યારબાદ કમલા પોલીસ ચોકીમાં એની ફરિયાદ નોંધાવી. ફરિયાદ નોંધાવવા પીઆઈ, પીએસઆઈ સાહેબે પણ મને સહકાર પૂરેપૂરો આપ્યો અમને. અને જે કોઈ લોહાણા જ્ઞાતિને વિશે આ લોકો બોલ્યા હતા એ બાબતે આજરોજ સવારે રૂબરૂ આવીને એને કીધું કે અમે જે કોઈ ફરિયાદી છે એની માફી માગી લઈએ છીએ, એમના મધર ફાધરની માફી માગી લઈએ, તમામ સમાજ અને ખાસ લોહાણા સમાજની પણ માફી માગું છું કે ભાઈ, હું ભવિષ્યમાં આવું કોઈ દી કોઈ પણ સમાજ વિશે ગાર નહીં કાઢીએ કે કોઈ પણ આવું અભદ્ર ભાષા નહીં બોલીએ. જેથી આજ રોજ અમે લોહાણા સમાજની જે કંઈ ઓલી થઈ હતી તે બાબતે ફરિયાદીને સંતોષકારક થયું હોય અને હવે આ બાબતનું નહીં કરે એની ખાતરી આપી છે, જે આપને હું જણાવું છું. હું જિગ્નેશભાઈ કારિયા, પોરબંદર લોહાણા સમાજના આગેવાન અને પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે જણાવું છું કે તન્મયભાઈ કારિયા જે અભિષેક બેકરીવાળાએ જે ફરિયાદ નોંધાવી હતી એ ફરિયાદના અનુસંધાને લોહાણા સમાજના જે જે કોઈ પણ વ્યક્તિએ બહાર ગામના અને આખા સૌરાષ્ટ્ર અને ગુજરાતભરના જે કોઈ પણ અમને લોહાણા સમાજના આગેવાનો હતા અને ત્યાંના પ્રમુખોએ જે પોતપોતાની રીતના જેટલી થતી એટલી મદદ કરીને જે સંગઠન બતાવ્યું હોય, સંગઠનમાં જે કોઈ પણ અમને સહકાર આપેલો હોય એ બધા હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.